સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે નવસારીની, તો નવસારી શહેરના મુસાફરો માટે એક આનંદના સમાચાર છે. રાજ્ય પરિવહન નિગમ દ્વારા નવસારીમાં આધુનિક સુવિધાઓથી સજ્જ ભવ્ય બસ ટર્મિનલનું નિર્માણ કાર્ય હવે પૂર્ણ થઈ ગયું છે. આ નવું બસ સ્ટેન્ડ શહેરના જાહેર પરિવહનને એક નવો આયામ આપશે અને નવસારીના નાગરિકોની સુવિધામાં નોંધપાત્ર વધારો કરશે. આ ટર્મિનલને એરપોર્ટની જેમ જ અત્યાધુનિક સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. મુસાફરો માટે સ્વચ્છ અને આરામદાયક પ્રતીક્ષા રૂમ, પીવાનું શુદ્ધ પાણી, સ્વચ્છ શૌચાલય સુવિધાઓ, લિફ્ટ અને એસ્કેલેટરની વ્યવસ્થા તથા વાહનો માટે વિશાળ પાર્કિંગ જેવી વ્યવસ્થાઓ પણ ઉપલબ્ધ કરાશે. આ બસ ટર્મિનલ માત્ર મુસાફરીનું કેન્દ્ર નહીં, પણ એક વાણિજ્યિક સંકુલ તરીકે પણ કાર્ય કરશે. જો કે તમામ સુવિધાઓ તૈયાર હોવા છતાં હાલમાં આ બસ ટર્મિનલનું ઉદ્ઘાટન બાકી છે. શહેરીજનો આ નવું અને આધુનિક બસ સ્ટેન્ડ ક્યારે જાહેર સેવા માટે કાર્યરત થાય તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એકવાર આ બસ ટર્મિનલ કાર્યરત થઈ જશે પછી નવસારી શહેરની આસપાસના વિસ્તારો અને અન્ય મોટા શહેરો સાથેનું જોડાણ પણ વધુ સરળ અને સુગમ બનશે, જે શહેરીજનો માટે મોટી રાહતરૂપ સાબિત થશે.